વિચારો, હું ના હોત તમારી જિંદગીમાં તો તમારું માથું કોણ દાબી દેત?
અરે તું ના હોત તો માથું દુખતય નહીં ને.
હે ભગવાન, મને લાગે હું તમને મારો જીવ આપી દઈશ ને તોય તમે ખુશ નહીં થાવ.
અરે એવું કઈ નહીં, એકવાર તું ટ્રાય તો કર.
તમે લોટ ક્યાંથી લાવ્યા છો?
કેમ, શું થયું?
બધી રોટલી બળી ગઈ.
હાલો, ત્રણસો રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
ત્રણસો રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
ત્રણસો માં આખી જિંદગી બેઠા બેઠા ખાવ ખાવ.
તમારો બર્થડે આવે છે, બોલો તમને શું ગિફ્ટ આપું?
અલા કશું ગિફ્ટ નહીં જોતું બાપા, થોડી ઇજ્જત આપ, થોડું માન પાન આપ, હરખું ખાવાનું પીવાનું આપ અને કકરાટ ના કર ને તો ઘણું થઈ ગયું મારે.
ના હો, હું તો ગિફ્ટ જ આપીશ.